દોરડાથી બાંધેલા હાથ, લંગડાતા પગ, ગોધરામાં પોલીસ સ્ટેશન પર હુમલો કરનારા એકવીસ આરોપીઓનો આ વરઘોડો છે. બે દિવસ પહેલા ઓગણીસમી સપ્ટેમ્બરે ગોધરા શહેરમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસે બી ડિવિઝન પોલીસ સ્ટેશને બોલાવ્યા બાદ પરિસ્થિતિ તંગ બની ગઈ. એક ચોક્કસ સમુદાયના ચારસોથી વધુ લોકોના ટોળાએ ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને આ ઘટનામાં પોલીસ ચોકી નંબર ચારમાં તોડફોડ કરવામાં આવી અને સરકારી દસ્તાવેજોને સળગાવી દેવામાં આવ્યા, જેના પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વણસી ગઈ. બી ડિવિઝન પોલીસ મથકનો ઘેરાવ કરવા ઉપરાંત ટોળાએ ચોકી નંબર ચારમાં અંદર ઘૂસીને તોડફોડ કરી અને ફર્નિચરને આગ લગાડી દીધી. આ આગમાં ચોકીમાં રહેલા સરકારી દસ્તાવેજો પણ બળીને ખાખ થઈ ગયા. આ ગંભીર ઘટના બાદ પંચમહાલ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આ મામલે કુલ અઠ્યાસી લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો. આમાંથી પોલીસે તરત જ સત્તર આરોપીઓને અટકાયત કરી અને ત્યારબાદ વધુ ચાર આરોપીઓને પકડી પાડ્યા. આમ કુલ એકવીસ આરોપીઓ પોલીસની ગિરફ્તમાં આવ્યા. પંચમહાલ પોલીસ પ્રશાસને આરોપીઓને કાયદાનું ભાન કરાવવા માટે, સમાજમાં એક દાખલો બેસાડવા માટે એક અનોખો પગલું ભર્યું. ધરપકડ કરાયેલા એકવીસ આરોપીઓને હાથમાં દોરડા બાંધીને ગોધરા તાલુકા પોલીસ મથકથી સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસનો આ હેતુ ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. આ સરઘસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા, જે પોલીસની આ કાર્યવાહીનું સમર્થન કરતા હોય તેમ લાગતું હતું. નવરાત્રીનો તહેવાર નજીક હોવાથી પંચમહાલ પોલીસે કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે અગમચેતીના પગલાં લીધા. પોલીસે લોકોને અફવાઓથી દૂર રહેવા અને શાંતિ જાળવવા અપીલ કરી છે અને આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે કાયદાને હાથમાં લેવાનો પ્રયાસ કરનાર કોઈ પણ વ્યક્તિને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે.